પોરબંદરના માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ નિમિત્તે પાંચ દિવસીય ભવ્ય લોકમેળો યોજવા જઈ રહ્યો છે, ત્યારે આ મેળા માટે મનોરંજન ગ્રાઉન્ડની હરાજી કરવામાં આવી હતી, જેમાં ત્રીસ લાખ પચાસ હજારની કિંમતમાં મનોરંજન ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું હતું.
MADHAVPUR માધવપુર ગામે પ્રતિવર્ષ શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીના લગ્ન પ્રસંગ નિમિત્તે રામનવમીના તહેવારોમાં પ્રાચીન પરંપરાગત લોકમેળો યોજવામાં આવેલ છે. આ વર્ષે પણ તારીખ સત્તર એપ્રિલથી એકવીસ એપ્રિલ સુધી સદર લોકમેળો યોજવામાં આવેલ છે. આ લોકમેળામાં મનોરંજન ગ્રાઉન્ડની હરાજી આજરોજ તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ માધવપુર ગામે યોજવામાં આવેલ, જેમાં કુલ બાર આસામીઓએ ભાગ લીધેલ હતો. અગાઉ જાહેર નિવેદનમાં જાહેર કરેલ તે મુજબ આજરોજની હરાજીની અપસેટ પ્રાઇસ પચીસ લાખ રાખવામાં આવેલ હતી. પચીસ લાખથી બોલી બોલતા છેલ્લે ત્રીસ લાખ પચાસ હજાર સુધી બોલી જઈ આવતા આજરોજ જાહેર હરાજીથી લોકમેળાના મનોરંજન ગ્રાઉન્ડની જાહેર હરાજી કુલ ત્રીસ લાખ પચાસ હજારની કિંમતમાં મંજૂર કરવામાં આવેલ છે.